નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નગરના ઉગમણા દરવાજે ધામા શક્તિ માતાજી મંદિરથી નીકળેલ ધર્મરથ આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લખતર તાલુકાના 18 વર્ણના નાગરિકો દ્વારા ધર્મ રથનું લખતર નગરમાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. રાજકોટ સંસદ સભ્યના ઉમેદવાર અને કોમેડી નેતાની છાપ ધરાવતા પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજની દીકરી વિરુદ્ધની ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાત સહિત ભારત દેશનો ક્ષત્રિય સમાજનો પુરુષ, મહિલાઓ સાથે યુવાન બાળકો, કિશોરીઓ દ્વારા રાજકોટ બેઠક ઉપરથી સંસદ સભ્ય તરીકે ચૂંટણી લડી રહેલા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરવામાં આવી હતી. પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્ષત્રિય સમાજની કોઈપણ રજૂઆતને ધ્યાને લીધી નહીં અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવતા સમગ્ર ભારત દેશના ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સામે રોષે ભરાયો છે અને ભાજપ સામે ધર્મયુદ્ધ છેડવામાં આવ્યું છે અને આર યા પારની લડાઈ શરૂ કરવામાં આવી છે. તેના ભાગરૂપે પાટડી તાલુકાના ધામા ગામે આવેલ શક્તિ માતાજી મંદિરના પટાંગણમાંથી પાંચ ધર્મરથ શરૂ કરવામાં આવ્યા છે. પાંચેય ધર્મરથ જુદી જુદી દિશામાં જઈ ક્ષત્રિય સમાજને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા આહવાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે પાટડી તાલુકાના ધામા શક્તિ માતાજી મંદિરના પટાંગણમાંથી શરૂ કરવામાં આવેલ રથ આજે 3 દિવસની યાત્રા કરી લીંબડી થઈને લખતર આવી પહોંચ્યો હતો. પહેલા રથનું તલવણી રોડ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉગમણા દરવાજા પાસે સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે લખતર મેઇન બજારમાં વેપારીઓ, બ્રહ્મ સમાજ, દાઉદી વોરા સમાજ સહિત લખતર તાલુકાના પરા વિસ્તારના ગામમાં રહેતા કોળી સમાજ સહિત લખતર ગામમાં વસવાટ કરતા 18 વર્ણના અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ક્ષત્રિય સમાજની વાડીમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા રથનું સ્વાગત પૂજન કરવામાં આવ્યું હતું. સાથે ક્ષત્રિય સમાજની વાડીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા સહિત અન્ય મોટા પક્ષને મત આપવા, અન્ય સમાજના મતદારોને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અને ભાજપને ભૂંડી રીતે હરાવવા માટે થઈ આહવાન કરવા સાથે શપથ પણ ગ્રહણ કરવામાં આવ્યા હતા. આ ધર્મની સાથે વિશુભા ઝાલા, કિરણસિંહ રાણા, હિતેન્દ્રસિંહ ઝાલા, સહદેવસિંહ વાઘેલા, માધુભા રાણા સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના સિનિયર સિટીઝન, યુવાનોને બાળકો જોડાયા હતા. ત્યારે લખતર ગામના ની મેઇન બજારની અંદર જુદા જુદા સમાજના અગ્રણીઓ દ્વારા આ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાનમાં રથમાં બિરાજમાન ભગવાનને હાર તોરા કરી અને તેમનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ક્ષત્રિય સમાજની વાડીની અંદર ક્ષત્રિય સમાજને એકત્ર થયેલી મહિલાઓ એ પણ આ રથની અંદર બિરાજમાન ભગવાનનું પૂજન અને તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે ભગવાનને પ્રસાદ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. સાથે મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયેલા ક્ષત્રિય સમાજ દ્વારા શપથ ગ્રહણ પણ કરવામાં આવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપવા અને સાથે બીજી કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી સહિતની પાર્ટીને મત આપવા માટે થઈ અને આહવાન પણ કરવામાં આવ્યું હતું.
જાતના ડર, કોઈ પણ જાતના ભય, હું ભાજપની વિરુદ્ધમાં જે પણ પાર્ટી હોય, ચાહે કોંગ્રેસ હોય, ચાહે આમ આદમી પાર્ટી હોય, એને વોટ આપી અને આ ભાજપનું ઘમંડ હું તળિયે લાવી દઈશ. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
જય માતાજી. હું ઈસુભા ઝાલા, કન્વીનર, સુરેન્દ્રનગર જિલ્લો. હવે અત્યારે અમે છેલ્લા 3 દિવસથી આ 45 ડિગ્રીમાં જે રથયાત્રા, ધર્મરથ લઈ નીકળ્યા છીએ, કારણ કે છેલ્લા 25 દિવસથી અમે ભાજપને સમજાવતા હતા કે ભાઈ, અમને તમારી અમે વાંધો નથી, તમારે કોઈ જ્ઞાતિ અમે વાંધો નથી, ખાલી ફક્ત પરસોત્તમભાઈની એક તમે ટિકિટ રદ કરો તો આખો રાજપૂત ક્ષત્રિય સમાજ છે તમારી સાથે ચાલશે. પણ અમારી લાગણી અને માગણી આ ભાજપે અમારી સ્વીકારી નથી અને અમારી બહેનોની જે અસ્મિતા માટે એને જે ઠેસ પહોંચાડી છે, આ કોઈ માપલાયક નથી.
Lakhtar તાલુકાના જે વિઠ્ઠલગઢ ટાઈપના જે તળપદા કોળી સમાજ છે આપણા, ત્યાં એક દરબારી ગામ નથી, પણ વરડા, ગાંગડ, તે બધા તળપદા કોળી સમાજે આપણને ટેકો આપ્યો છે.
એટલે હવે અમે ખુલ્લેઆમ ભાજપની વિરુદ્ધમાં જે પણ પાર્ટીઓને વોટ આપી અને જીતાવશું ને ભાજપને એનો ઘરમાં અમે તળિયે લાવીને મૂકી દેશું.
તમામ બધા માણસો હાજર રહ્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
જય માતા, જય.